હવાના પ્રદૂષણને નાથવા AMCનો એક્શન પ્લાન. શહેરના તમામ વિસ્તારોમાં લગાવવામાં આવશે એર સેન્સર. એર સેન્સરના કારણે પ્રદૂષિત હવાની જાણ થશે. કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પર બર્જર એલાર્મ લાગશે. પ્રદૂષિત વિસ્તારમાં વોટર કેનનની મદદથી પ્રદૂષણ ઘટાડવાનો પ્રયત્ન કરવામાં આવશે. વાહનોનું પ્રદૂષણ વધશે તો અન્ય વિસ્તારમાં ડાયવર્ટ કરવાનું આયોજન કરાયું.
Ahmedabad મહાનગરની અંદર આગામી સમયગાળા દરમિયાન પર્યાવરણ સેલ પણ બનાવવામાં આવશે. તદુપરાંત શુદ્ધ હવા મળી રહે તે માટે એર સેન્સર, જે 500 નંગ જેટલા એર સેન્સર અલગ અલગ જગ્યાએ નાખવામાં આવશે. પરિણામે જ્યારે એર સેન્સરની અંદર કોઈ એક જે વિસ્તારની અંદર પોલ્યુશનની માત્રા વધે તો એ તરત જ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની અંદર તે જગ્યાએ બજર એલાર્મ થશે અને ત્યાં જગ્યાએ કઈ રીતે પોલ્યુશન નીચે લાવી શકાય, વોટર કેનનની મદદથી પાણીનો છંટકાવ કરીને એ પોલ્યુશનને નીચે લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવશે. આમ આવનાર સમયની અંદર એર પોલ્યુશનને નાથવા માટે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા 500 જેટલા એર સેન્સર નાખવામાં આવશે.
પંચમહાલમાં નીટ કૌભાંડમાં